રામ રામ, જય માતાજી બધાને. અને વાગી ગયા સાડા આઠ થઈ ગયા અને સવાર સવારમાં જ અમે કામમાં લાગી ગયા સારી પેટને. અત્યારે આવ્યા ઘરે અને હવે જો ભેં ઉપાય છે.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો આજ આપણે હેને ખેડવા ગોરધનભાઈ આવ્યા હતા, એટલે તમને ખબર છે અમે ગોરધનભાઈ ખેડવા એટલે સવારમાં પરસ્યો વાર દે મને ધંધે લગાડવા. એટલે કાલ તો એમ તો થોડોક ગદપ વાટ લીધો, જાજણ તો દોઢ કેરો જ રાખ્યો હતો. તો અત્યારમાં વાઢવો પડે ને ખેડવાનો હતો એટલે કાલ કીધું ગોરધનભાઈ અહીંયા ખેડવા એટલે કીધું આમાં આવશે, કાલ ત્રણ કેરા વાટ લીધા. કાલ કીધું સવારમાં કાંઈ નહીં આવે, કીધું મોડ મોડ આવશે. તો સવારમાં દઈ આવી તો થાંભલા ઉડકી ગઈ, વાસી દઉં ભેંસ હુંડી બાકી જ છે. કીધું હવે હે ને ભેંસ પાઈ લઉં અને વાસીદું કરી વાળું ખેડવા હે.
એ બાકી છે ને, બધી બાકી છે ને,
હા, જ વાસીદું કરવાનું બાકી જ છે. ઠામડા એક જ ઉટકા બાય હંજારી કાઢી ગોરામાં ખંગારીને પીરા
કને ખા હમણાં વાવવાનું થાય છે.
તો કાંઈ કે વાસીદું કરી વાળું ભાઈ પેન્શન પાઈ પાઈ ફેરી ભાઈ.
હમ
હાલ
એટલે અત્યારમાં સાવડો આવ્યા તે સાવડે પછી મોટા ભાઈનું કાલ સાવડેલું હોય ને એ પછી વાવશે પહેલાં, નકરી વાહરી જાય ને ત્યાં ઓલું વાવે એવું થઈ જાય, થોડુંક વાહરી જાય. આ જો સાવડે ને એમાં થોડુંક લીલું પડે એટલે થોડુંક વાહરી જાય, એટલે પછી છેલ્લે એમાં વાવશે. આ કટકામાં એ એટલું સાવડીને થોડુંક બાકી છે. અમે ગદપ વાટતા હતા ને એ સાવડે એટલે મેં કીધું એટલો ખૂણો રહી ન જાય ને, એટલે ગદપ વાટ નાખ્યો અને ઘરે ગાંહડી જો લઈ આવીને મેલ દીધી. એટલે એ કામ થઈ ગયું અત્યારમાં. આ ટાંકાવાળું સાવડ નાખી એટલે એમાં પછી થોડાકમાં કંઈક જાહેર વાવું છે, થોડુંક બાકી રાખશું, એમાં ઘર પૂરતું ખાવું બકાલું હોવું છે. એટલે એમાં તો જો કે ખડ મેં દવા ખડની છાંટી એટલે ખડ ભરી ગયું છે. એટલે સાવડ નાખલે આમ નેવલ થઈ જાય ને, એટલે થોડીક જાહેર વાવશું ને સીધું સીધું રહી ટૂંક ટૂંકું એમાં બકાલું હશે. તો અને સવારમાં વિડીયો એડિટિંગ કરતો હતો તો એ કંઈ થયું નહીં, કારણ કે આ છેલ્લી તારીખે કીધું ઓલી ચેનલમાં એકાદો વિડીયો મેલ દઉં. એટલે જોવું હવે ટાઈમ મળશે તો કરીશ, ને કર થયું વાવણી તો આજ બાકી છે અધૂરી પૂરી કરી નાખી, કારણ કે આયા છે તે વાવી નાખીને ખરાડી સારી છે. તો આજ વહી જાય વહી જાય પાછું આનું કંઈ નક્કી ન હોય, હાલતા હરવડું આવી જાય એટલે થોડુંક ખટકો રાખો. હા, એ શેક શીખ હવે એકાદ ઓલો પગલો હસવાનો કોથરો રહ્યો ને અહીંયા કારણે બેઠું હોય આખરે તગડીને વહી જાય, વળી પાછું વહી આવે. એવું છે લગભગ તો આ જ છે લખણ ખોટું કાળિયું કાળિયું કાળિયું.
આપણે તો અત્યારમાં પીવા જોઈએ પાણી તમારે
બધાને જોઈ કામ કરેલે જોઈ.
કાંઈ નહીં હોય, તમે એમ કે મમ્મી બહુ મને તરસ ન લાગે
તરસ્યાને તો લોટો લાગે દરિયા કરતા મોટો, એવો અમાર એવો અમારો પાઠ આવતો હતો.
તો પી જાવ તારે એમ ભાઈ હવે ખબર અમને શેનો પાટ આવી નથી ખબર, એટલે ક્યાં ખબર પડે
તમે ભણ્યા નથી, ખાલી ભણ્યા જ.
ગયણા છે એવું કંઈક નથી કહેતા. હા, આમાં ભેંસ ભાઈ જો મોડું થઈ જાય.
શિંગડામાં હાકર હલવાડવાનું
ગોળ શીંગડો ને આવી રીતે આમ કાઢવું પડે, આમ તો હાકર નીકળી ને શીંગડી હલવા
સે, હાવ કુંઢા શિંગડા હે ને.
કૂંઠા શીંગડા ને હલવાઈ જાય હાકર, પછી નીકળે નહીં.
હમ
પછી આપણે શીંગડામાંથી નાખી હેજ જતી આમ હાકર કાઢવી પડે. દોરડા બાંધ્યા વગર ભીંસની હાકર અમારે નીકળે. હા, લાકડું એવું રહ્યું ને નીચું એટલે હાકર આમ કાઢી વાર.
કાઢ નાખે તો વળી ક્યાંય જાય, રૂમાળો લઈને ક્યાંય જાય વળી.
એટલે આપણે હે ને એ હાટું આજે આપણે લીમો નહીં ચડવાનો.
અરે સેલો રજકો કા
હમ ખાઈ લ્યો ભેંસું, ખાઈ લ્યો.
સેલો રજકો ખાઈ લે સેલો ગાણે સેલે.
પછી હમણાં વાવવાનું દિવાળી પછી,
હવે પોર રજકો વણ નહીં મળે પૂરું.
દિવાળી પછી વાવવાનું. શું હમણાં જાહેર જડી જાય ને કટ થઈ જાય ને આપણે જાહેર.
હમ આખી વરાવ જાય નાખ્યા કરવાનું.
હમ સીઝન પ્રમાણે હોય ને, આપણી સીઝન હોય ત્યારે બધું બકાલું જડે, પછી સીઝન હોય જાય બકાલા, પછી જડે કઈ બકાલું રીંગણા કે એવું કઈ નહીં ઘરનું બકાલું હોય.
હમ હમ તો જો ઓલા પડામાં હાલી ગયું ને ટાંકા વાળા કટકામાં આખવા આવે છે પગાડ્યું. આ કઈ હેવી રોડ નથી, રસ્તો હે. આમ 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 આટો ફેરવવો જોઈશે. હા ના, હવે જો આમાં હાંકવાનું ચાલુ કરી દીધું. અમે કીધું આની પાસે જરાક ખાડો હે ને, મેળ થાય તો નહીં, જરાક કીધું કરી નાખજે. ત્રણસો આ કે એક લીટર આ બાજુ આમ હાંક્યું. એટલે આમાં સાવડે જાય ને તો ટાંકો રહ્યો ને ત્યાં આટલું તો બકાલું કરું ઘર પૂરતું, સીધા સીધા સા રહ્યા ને એટલું ખાલી જાહેર ભેર કંઈક વાવી દીધી. આટલું બકાલું એટલે આપણે ઘર પૂરતું ખાવાનું હાલે એવું કરવાનું છે. એટલે એ બાજુ લઈને આવે ને તો આ ખાડામાં જરાક પૂરાઈ જાય. એટલે મેં કીધું એવું કંઈક કરજો. રેડી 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 લેલું પડે છે થોડું, અહીં પાણી ભેરું રહે ને એટલે બગલા જો જીવડા ખાવા પોગી ગયા. ઓલો કે હું પેલા ખાઈ જાઉં, ઓલો કે હું પેલા ખાઈ જાઉં.
અત્યારે અગિયાર વાગ્યા છે અને આપણે જાહેર વાવવાનું ચાલુ કરી દીધું છે. ઓલા ખૂણામાં માન માન વવાણી થોડી ઘણી વાવીને થોડીક ઓલ બાજુ આપણે વાવણીથી ટાંકા પડખેતા વરસાદ આવી ગયો. વળી પાછા ઘડીક લીમડે જાહેર ભેરવેલી ઊભી રહ્યા ને પાછી જાહેર વળી પાછી ભેરવી. હવે હાલ બાજુ આપણે જાહેર વાળું હતું ને ગદપ વાળું, એમાં આપણે જાહેર વાવવાનું હવે ચાલુ કર્યું છે. થોડીક ઉતાવળ રાખવી જોઈશે, નકર વરસાદ આવી જશે. હમ ધૂ અંધારા જેવું થઈ ગયું.
ઘડીક આવ્યો થોડોક વરસાદ આવી ગયો તો જાહેર વવાતા નહીં, બાદ ચાલુ કરી દીધું છે જાહેર વાવવાનું. ને થોડીક ભેરવી છે, જાજી નથી ફેરવે. વળી પાછું કીધું વરસાદ આવી જાય ને તો પડી રહે, પછી ભેરવેલી છે ને બગડી જાય, ખાતર ને બી ઓગળી જાય, એટલે ચોમાસાનું ટાટું રહ્યું ને. હવે અંધારું થઈ ગયું છે, વરસાદ આવે એવું આમ થાય ને બહુ જ આવે એવું હતું હાલ બાજુ. પણ હવે હે ને વાદળા થોડાક વહી ગયા એટલે લગભગ જો ઘડીક અમથું ન આવે ને તો જાહેર વવાઈ જાય. હાલ બાજુ થાય આમ જો અંધારું અંધારું થઈ ગયું છે. ને હાલ બાજુ જાહેર વાવવાનું જો આપણે ચાલુ કરી દીધું છે. પેલું ઓલ બાજુ હે ને લીલું, ઓલ બાજુ નિશાન હે ને પાણી પીરું એટલે બહુ લીલું હોય, એટલે પેલા કે એલ બાજુ વાવી દે આમ, પછી આપણે આમ ઊભા હોય એટલે વાવવાનું થાય. ઘડીક અમથો જો વાલોજી ઘડીક અમથો રહી જાય ને તો જાહેર વવાઈ જાય, નકર વરસાદ આવશે પછી આટલું ફૂટી ગયું. એક તો લીલું હતું સવારમાં સાફ પડ્યું અને પાછા તરત જાય જાહેર વાવવાનું ચાલુ થયું એટલે વાર લાગે ને, લીલું એટલું છે જો. લોંદા વરે લાડો વરે એવું છે, પણ એ કે ભાઈ ખરાડ દિશે નહીં તો વવાશે જ નહીં જાય, એવું થઈ ગયું. જાહેર વાવવા મને હે લીમડા બાજુ પેલા હે ને નિશાણે વાવી દે એટલે હવે થોડા થોડા હે ને દોડવું પડે, નકર તો પાછા બેહી ન શકે કે વાયા ઊભું રહેવું જોઈશે, નકર આમાં હે ને જાહેર કે ડટાશે ને થોડીક ઉપર વાવી છે કે ઊંડી વાવશે ને તો ઉગશે નહીં. કોઈ લીલું બહુ હે ને એટલે હંધું આવી રીતે હંધું આજ આવું થઈ જાય, જાવ ટીમ જેવું જ્યાં વ્હીલ ફરે ને કેવું લીલું પડે. અહીંયા ઓલા ખોડસા ઉપર ચડાઈ દો એટલે આમાં ઘા ઘા વરી જાય ટ્રેક્ટર. હું ઊભી રહું? હે હું ઊભી રહું?
તો મિત્રો વાગ્યો એક ને આજ તો થાકી રહ્યા વાવણી કરીને, અધૂરી વાવણી હતી આજ પૂરી કરી. હાલતા વરસાદના હરા સાંટા આવી જતા હતા, હરવડા રેડા આવતા હતા, પણ છતાંય હે ને લીલામ ચાલુ જ રાખ્યું એટલે વવાઈ ગયું ફાઇનલ.
એ કાંઈ નહીં, રાય હે ની
એટલે વાવવાની આજ વાવણી કમ્પ્લીટ થઈ ગઈ.
રાય છે, રાય મોટી રાય.
એટલે હવે એ બપોરા કરવા જો
હાલો વાવણી થઈ ગઈ એટલે આજ કઢી બનાવી,
થકવાડા દીધા કા આજ તો.
કઢી જેવો કરનો.
હમ શાક
હા અહીંયાથી ચાલુ કરી પતે ત્યાં છૂટે ત્યાં સુધી ધોળા ધોળી જ કરવું પડે.
શાક બનાવવાનો વેક ન રહ્યો, જો કઢી કાયો કે બનાવીને
વાયરે જાય વાયરે અંદર હમણાંથી કઢી જ કરી હો, એવું નહીં.
કઢ
કોબીસ નું કોબીસ પડ્યું.
પણ વળી કોપી ન પી કઢી હારી નરવી.
કઢી બહુ ભાવે હે ને ભીંડાની.
હાલો હને બપોરો કરવાનો, ભૂખ લાગી એટલે હને મોડું થોડું થઈ ગયું નહીં.
અંજીએ ખાઈ લીધું.
અંદુરી ખાઈ લીધું, આપણે ટાઈમ છે.
હમ હાલો, મોડું થઈ ગયું છે ને ભૂખ લાગી છે, થાકી રહ્યા છે, એટલે કંઈક ખાવાનું થોડુંક વધારે ભાવશે, ભૂખા ભૂખ છે.
વધારે ભાવે, ભૂખે મરવો આવી હતું.
હા, આવી જાવ. હાલો બપોરા કરવા.
રામ રામ ને જય માતાજી બધાને. અને વાગી ગયા છે સાતક વાગ્યા છે અને હું આવ્યો તો વરસતા વરસાદમાં જો દીવા કરવા, દીવા કરી નાખ્યા છે. માન માન હરખું આવ્યું, કારણ કે એક હાથે છત્રી ચાલવાની અને પાછો વરસાદ આવતો હોય એટલે હરખું ન આવે. એટલે હવે કીધું ઘર બાજુ હેલો જાવ, દીવા થઈ ગયા છે, પાણીનું બંધ કરી દઉં અને હવે હાલો જાવ. પેલા દોરડિયું બાંધવી જોઈશે જાય આપણે ઝાંપાની. એટલે મારા પપ્પા આવ્યા હતા, પગે લાગીને વહી ગયા છે. જો હું અહીંયા બાંધે છે, પેલા રહ્યો ને ઝાટકો બંધ કરવો પડે, નકર પાછું આપણે આ લાકડું રહ્યું ને આમાં અર્થિંગ આવે, આ લીલું થઈ ગયું એમાં. વરસાદ બહુ આવતો નહીં ને, હાવ થોડો ના આવતો, મીડિયમ હાઈલો આવે છે, બંધ હાવ નથી થતો, એવું બધું છે. એટલે
ઝાટકો ચાલુ થઈ ગયો તો ઓટોમાં રાખેલો હે ને, તો આ સાંટા જેવું ને બે કામ અંધારા જેવું થોડુંક થાય ને તો પ્લેટ બંધ થઈ જાય એટલે ઝાટકો ચાલુ થઈ ચાલુ તો બંધ કરી, બંધ કરીને પેલા દોરડી બંધ
હા, એક દી મને શોટ આવ્યો હતો, એમનામ બાંધી તે આ લાકડામાં શોટ આવે
આવે આવે ત્યાં દોરી બાંધો ને મેં કીધું અત્યારે વરસાદનું વરસાદ આવી ગયો, ગામ વહી ગયા હતા બરોબર, ગામ હતા ત્યાં અહીંયા જ વરસાદ ચાલુ થઈ ગયો હતો. પછી અત્યારે આવ્યા ચાલુ બંધ ચાલુ જો પલળી ગયા. હારે ભેંસ દોઈ લીધી, દીવા બાપાને કરી ઝાટકાને દોરી બાંધી તો પાવર આવતો, પછી બંધ કરી અને બાંધી.
છે. હલો એ ગઈ છે. હાલો ઘરે હેલો જાવ, અગરબત્તી એ જ કરવાની બાકી છે, દીવા અત્યારે હમણાં સુધી લેસન જ કરતો હતો આજ, કારણ કે થોડુંક જાજુ લેસન હતું ને એટલે.
વધારે ચાલુ થઈ ગયો જો વરસાદ. દીવા કરીને ઘરે પગ્યો ત્યાં વધારે ચાલુ થઈ ગયો. એ જ પાણીના અત્યારે લગી આમ વહેતું નતું થયેલું.
એ ટાંકો સલકાઈ ગયો, બંધ કરવા જાવ જોઈએ.
એ ટાંકો આપડા ન બંધ થાય ભગવાન.
સલકાઈ ગયો ટાંકો, સલકાઈ
ચાલુ થઈ ગયો એ જ પાણી હમણાં વહેતા થાય નેવાય જો હવે જોવા મીંડા ને દી હવે આવા આથમમાં આવ્યો છે.
ગામ જે અત્યારે રસ્તામાં થોડો થોડો આટલો આવ્યો તો મોટરસાયકલ હાંકવાની ન મજા આવે, પણ થોડો થોડો ધીમો ધીમો આવતો ને તે ટાઢા લબડા થાય એવું હતું, બાકી કાંઈ બહુ કાંઈ હતું નહીં. અને હવે તો વધારે બેગ ચાલુ થઈ ગયું. કયું ને અમે ગામ જઈએ ને ત્યારે આમ ચાલુ જ છે, પણ જેવો તેવો આવું પાણી વાત વેતું થાય એવો નહીં, થોડો થોડો ખાલી ચાલુ હતો. આજે ને મિત્રો વવાઈ ગયો ને એ કામ થઈ ગયું. બીજાને વવાણું કે ન વવાણું, પણ અમારે વળી એટલું આજ કામ થઈ ગયું. વાવી વાયરું તે હેંકે સારું કર્યું ને નકર આજ વરસાદ આવી ગયો ને આજ ન વવાણું હોત ને તો હવે કેદી વવત ને એ જ કઈ નક્કી નહીં. બે ત્રણ દી તો ઓછામાં ઓછું ખમવું જ પડે, કદાચ વરસાદ આજ આવીને બંધ થઈ જાય તોય. આજ વવાઈ ગયું એટલે કામ થઈ ગયું, ઉગી જાય છે વવાઈ ગયું એટલે. ગારો તો હતો થોડુંક લીલું પીળું, પણ તોય કીધું છે ને લીલું ફૂકું કાંઈ જોયું જ નહીં એટલે વળી વવાઈ ગયું. નકર હુકાવ હુકાવા દે એમ ખાઈમાં હોત ને વાઈટ જોયો તો હુકાવાની હરખી રીતે તો પછી વવાત નહીં અને વાવણી આપણી અધૂરી જ રહી જાત. વાવણી આજ પૂરી થઈ જાય ફાઇનલી. સિંગ હે બસ સિંગ કાઠોડી સિંગ મજા ના ઘરની બનાવેલી નથી આ ઓલી. વરસાદ ચાલુ થઈ ગયો ને આને પાછો સંજુભાઈ લોટ બાંધે. આવડે જ છે ને? હે નો જામ્યું જેવો તેવો આવડે. હા રાંધે ને ખાય ને પછી
સુઈ જવાનું.
હોઈ જવાનું, બીજું કાંઈ થાય એવું વરસાદ હે હે ને બીજું ખેતરમાં કઈ નીંદ એવું થાય પણ પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
બહુ આવ્યો.
જો કહું આજ વવાઈ ગયું કામ થઈ ગયું, નકર આજ પછી વાવે એવું રેત નહીં, એવું પાણી વહેતા થઈ ગયા. હે જ હે વરસાદ. સત છત્રી કીધું આ લઈને જા તો એમ નામ જાય. એટલી વારમાં હું પલરે હજી હરખું રાખ એટલે ધોવાઈ જાય વરસાદમાં અને પાણી ભરે જાય.
એટલે ધોવાઈ જાય પાણી ભરે ને તો પગ ધોવાય.
હવે તો વરસાદ આવી ગયો
આમાં શું પલળે?
એટલા હું પલરે
પપ્પા, મારે રોટલી કરવી છે.
એમ.
તે મેં એક વેલણ જોયું તું.
હમ ના ના નન
જેવડું આવડી પેલા નાની હતી ને આવડી પાટલી હતી ને વેલણ
હા હો. પાટલી ક્યાંક ખોવાઈ ગઈ,
ને તૂટી.
તૂટી જાય.